પગની માંસપેશીઓમાં પીડા થાય છે તો શું કરવું? જાણો બે સૌથી અસરકારક ઉપાયો. પગની માંસપેશીઓમાં દુખાવો કોઈ પણ કારણોસર હોઈ શકે છે. આનાથી રાત્રે ઊંઘ ઉડી જાય છે. મોટાભાગે આ દુખાવો દોડ્યા પછી થાય છે. ક્યારેક લાંબા સમય સુધી બેસી રહેવાથી પણ થાય છે. આવી સ્થિતિમાં તમારે પગની માંસપેશીઓને થોડો આરામ આપવાની સાથે આ ઉપચારો અપનાવવા જોઈએ. તો ચાલો આજે અમે તમને બે સૌથી અસરકારક ઉપચારો વિશે જણાવીએ જે પગના માંસપેશીઓમાં દુખાવો ઓછો કરે છે. પહેલો છે રાઈસ થેરાપી. જો તમને તમારા પગની માંસપેશીઓમાં દુખાવો થાય છે તો તમે રાઈસ થેરાપીની મદદ લઈ શકો છો. આ વાસ્તવમાં ટેન્ડોનાઇટિસના કારણે થાય છે. આમાં બરફને આઈસ પેક અથવા તો કપડામાં લપેટીને 20 મિનિટ માટે શેક કરવો. ત્યારબાદ તેના પર પાટો બાંધી લેવો. નીચેના પગને ઊંધો કરી દિવાલ પર મૂકીને સૂઈ જાઓ. તેનાથી પગમાં દુખાવો ઓછો થાય છે. બીજો ઉપાય છે સિંધાલૂણ અને ગરમ પાણીનો શેક. તમારે ફક્ત એક ટબને ગરમ પાણીથી ભરવાનું છે અને પછી તેમાં સેંધાલૂણ મિક્સ કરીને તેને બાજુ પર રાખવાનું છે. આ પછી તમારા પગને તેમાં મૂકો અને એક કપડું પાણીમાં ડૂબાડીને તમારી માંસપેશીઓ પર લગાવો. થોડા દિવસ સુધી સતત આમ કરતા રહો. આમ કરવાથી તમારા પગની માંસપેશીઓમાં દુખાવો ઓછો થાય છે. તે સ્નાયુઓમાં અકળનને ઘટાડે છે, સ્નાયુઓને નરમ બનાવે છે. આ રીતે તે પગની માંસપેશીઓનો દુખાવો ઓછો કરે છે. હાડકાને મજબૂત બનાવવા માંગો છો તો આજથી જ ખાવાનું શરૂ કરી દો આ ચાર ફૂડ્સ. હેલ્થ એક્સપર્ટોનું માનીએ તો 30 વર્ષની વય સુધી હાડકાં મજબૂત થાય છે, પરંતુ ત્યારબાદ હાડકાં ધીરે ધીરે કમજોર થતા જાય છે. હાડકામાં નબળાઈ આવવા લાગે છે અને મોટા ભાગે તેમનું ફ્રેક્ચર થવાનો ખતરો પણ વધતો રહે છે. આપણું શરીર હાડકાના માળખા પર ટકેલું છે. હાડકાને મજબૂત કરવા માટે કેલ્શિયમ, મિનરલ્સ અને ફોસ્ફેટ ખૂબ જ જરૂરી છે. હાડકાને મજબૂત કરવા માટે તમારે તમારા આહારમાં એવા ખોરાક લેવા જોઈએ જે આપણા સ્નાયુઓ અને હાડકાને મજબૂત કરે છે. પાલક ખાવ. પાલકમાં કેલ્શિયમ સારી માત્રામાં જોવા મળે છે. જો તમને હાડકાને મજબૂત કરવા માંગો છો તો તમારા આહારમાં કેલ્શિયમ અવશ્ય સામેલ કરો. તમને જાણીને નવાઈ લાગશે કે પાલક ખાવાથી હાડકાને 25% સુધી કેલ્શિયમ મળે છે. તેમાં ફાઇબર અને વિટામિન એ પણ હોય છે. દહીં. મોટા ભાગના લોકો માને છે કે દૂધ પીવાથી હાડકાં મજબૂત થાય છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે દહીંમાં દૂધ કરતાં વધુ કેલ્શિયમ હોય છે. તમે દૂધ કરતાં દહીં વધુ ખાશો તો તમને વધુ કેલ્શિયમ મળે છે. પાઇનેપલ. અનાનસમાં વિટામિન સી મળી આવે છે, જે રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનાવે છે. આ સિવાય તેમાં પોટેશિયમ પણ વધુ માત્રામાં જોવા મળે છે. તે આપણા શરીરને સંતુલિત કરવામાં મદદરૂપ છે. જે લોકોને હાડકામાં દુખાવો થતો હોય અથવા તો કેલ્શિયમની ઉણપ અનુભવાતી હોય તેમણે તેમના આહારમાં પાઇનેપલ ખાવું જ જોઈએ. બદામ. બદામમાં વિટામિન ઈની સાથે પ્રોટીન, ઝીંક અને કેલ્શિયમ પણ સારી માત્રામાં હોય છે. સ્વાસ્થ્ય વિશેષજ્ઞોનું માનીએ તો બદામ મગજને તેજ બનાવવાની સાથે સાથે હાડકાને પણ મજબૂત બનાવે છે. દરરોજ રાત્રે 4 પલાળેલી બદામ ખાવાથી હાડકા મજબૂત થાય છે. તો હવેથી તમે તમારા હાડકાની સંભાળ તમે જાતે જ રાખી શકો છો.